હવે આપ અરવલ્લી જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે અંકિત ચૌહાણ. લોકસભાની ચૂંટણીને લઈને અરવલ્લી જિલ્લામાં તમામ રાષ્ટ્રીય પક્ષોએ પ્રચાર પ્રસાર કર્યો. પોતપોતાના ઉમેદવારો માટે મતદારો પાસે મત માંગ્યા હતા. સાબરકાંઠા લોકસભા બેઠકમાં આવતા અરવલ્લી જિલ્લાની ત્રણ વિધાનસભા બેઠક પર ભાજપ, કોંગ્રેસ તેમજ ઇન્ડિયા ગઠબંધનના પક્ષોએ પ્રચાર પ્રસાર કર્યો હતો. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સભા ગજવી હતી અને કાર્યકરોને લોકો સુધી સરકારની યોજનાઓ પહોંચાડવા હાંકલ કરી હતી. તો બીજી બાજુ કોંગ્રેસે પણ પ્રચાર પ્રસાર કર્યો હતો અને ભાજપ પર શાબ્દિક પ્રહારો પણ કર્યા હતા. એકબીજા પર શાબ્દિક પ્રહારો વચ્ચે પ્રજા કોના નામ પર મહોર મારશે તે તો પરિણામ પછી જ ખ્યાલ આવશે. આ વચ્ચે ચૂંટણી માહોલમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. આ બાજુ વધુ મતદાન થાય તે માટે ચૂંટણી વિભાગ દ્વારા વિશેષ પ્રયાસો કર્યા હતા. અરવલ્લી જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા પ્રચાર કરવામાં આવ્યો હતો. લોકશાહીના પર્વને લઈને અરવલ્લી જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા વધુમાં વધુ મતદાન થાય તે માટે અવનવા પ્રયાસો કરાયા હતા. જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા મોડાસા ખાતે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં વધુ લોકો મતદાન કરે તેવા પોસ્ટર સાથે મોટી સંખ્યામાં નગરજનો, શિક્ષકો તેમજ ચૂંટણી વિભાગના અધિકારીઓ જોડાયા હતા. તો બીજી બાજુ નોડલ અધિકારીની ટીમ મતદાનના સ્લોગન ફિલ્મી ડાયલોગ્સની થીમ પર તૈયાર કરી રહ્યું છે. એટલું જ નહીં, મીમ્સ પણ બનાવી રહ્યા છે. આ માટે શિક્ષણ વિભાગના અધિકારીઓ કામ કરી રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું છે કે જે મતદાન મથકો પર પહેલા મતદાનમાં વધુ તફાવત હતો અને પચાસ ટકા કરતાં ઓછું મતદાન થયું હોય તેવા મતદાન મથક વિસ્તારમાં કાર્યશાળા ચલાવી રહ્યા છે. આ સાથે જ દરેક આંગણવાડી કેન્દ્રો પર મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ બાજુ આંતરરાજ્ય સીમાઓ તેમજ નગરોમાં પ્રવેશ કરતા વાહનોમાં ગેરકાયદે રીતે કોઈપણ પ્રકારની પ્રવૃત્તિઓ થાય નહીં તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અલગ અલગ જગ્યાએ ગોઠવવામાં આવ્યો છે. હાલ વેકેશનનો સમય ચાલી રહ્યો છે ત્યારે ગુજકોસ્ટ પ્રેરિત એમ એલ ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લી અને અખિલ ભારતીય સતપંથ મહિલા સંગઠન મોડાસા વિભાગના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન થયું હતું, જેમાં અઢારથી પંચાવન વર્ષની મોટી સંખ્યામાં બહેનોએ અલગ અલગ વિષય સાથે જ્ઞાન સાથે ગમ્મત મેળવી અને ત્રણ દિવસનો સમર કેમ્પ માણ્યો છે. પ્રથમ દિવસે ખાદ્ય પદાર્થમાં થતી ભેળસેળને કેવી રીતે ચકાસવી, ડોક્ટર અશોક શ્રોફે સાયબર ક્રાઇમથી બચવા વિશેની માહિતી આપી હતી. બીજા દિવસે આદર્શ ગૃહિણી કોમ્પિટિશન હેતલબેન પંડ્યાએ આદર્શ ગૃહિણી કેવી હોવી જોઈએ, પોતે સ્વસ્થ રહે અને પરિવારને પણ સ્વસ્થ રાખે અને મસ્ત રહે એના વિશે માહિતી આપી. ત્રીજા દિવસે મેકઅપ અને હેરસ્ટાઇલનો ડેમોન્સ્ટ્રેશન આરાધનાબેને બતાવ્યો હતો અને અલગ અલગ વક્તાઓ દ્વારા અલગ અલગ એક્ટિવિટી સ્વરૂપે તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બાળકો રમતગમતમાં આગળ આવી શકે તે માટે અરવલ્લી જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટેની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લામાં આ પ્રક્રિયામાં ત્રણ હજાર આઠસો ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી બારસો ખેલાડીઓ હાજર રહ્યા હતા. હાજર રહેલા રમતવીરોને રાજ્યકક્ષાએ પસંદગી કરવામાં આવી છે. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા વિદ્યાર્થીઓની નાનપણથી જ સ્પોર્ટ્સમાં રુચિ અને કેળવણી મળે તે હેતુથી રમતગમત ક્ષેત્રમાં પાયો મજબૂત બને તે માટે નવ વર્ષ અને અગિયાર વર્ષની ઉંમરની જૂથના બાળકોની યંગ ટેલેન્ટ ખેલાડીઓ તરીકે પસંદગી કરવા માટે જિલ્લા કક્ષાના ટેલેન્ટ આઇડેન્ટિફિકેશનનું આયોજન કરવામાં આવતું હોય છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરવામાં આવી. મોડાસા શહેરના જૂના બસ સ્ટેશન સુધી બાબા સાહેબની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જ્યાં બાબા સાહેબને પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. હમણાં જ આપે અરવલ્લી જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા અંકિત ચૌહાણ. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.